અંજારમાં અવરજવરનો રસ્તો તથા રમતગમતનું મેદાન જે જમીન ડેવલપર્સ દ્વારા ઉપયોગ કરવા માટે આપેલ હતો તે રસ્તો બંધ કરવા માટે કલેક્ટરને રજૂઆત કરાઈ.
મારું નામ દીપક ભાનુશાલી છે. હું મેઘપર કુંભાડી, ભક્તિનગર 1, તાલુકો અંજાર અમે રહું છું. કલેક્ટરશ્રીને આજે જે અમે આવેદનપત્ર આપેલું છે, જે અમારા રોડ અને રમતગમતનું મેદાન બાબતે છે, જે ડેવલપરે અમને 20 વર્ષ આગળ રોડ અને રમતગમતનું મેદાન ફાળવેલું. હવે 20 વર્ષ વીત્યા પછી ડેવલપર એ અન્ય આ જમીન જે છે એ રસ્તા એ અન્ય ડેવલપરને વેચી દીધી છે, જેના લીધે અમારા રોડ બંધ થઈ જશે. મતલબ અમારા 500 પરિવાર ત્યાં અંદાજિત રહે છે. એના સાથે આ ડેવલપરે બહુ મોટી છેતરપિંડી કરેલી છે, અમારા સાથે વિશ્વાસઘાત કરેલો છે. અને આ રસ્તા જો બંધ થઈ જાય તો અમને 5 કિલોમીટર ફરીને જવું પડશે કે અગર અમારા સોસાયટીમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો એને 5 કિલોમીટર અમને ફરીને સ્મશાન ઘાટ લઈ જવું પડે, અથવા અમારા બાળકો શાળા કોલેજ જતા હોય એમને પણ 5 કિલોમીટરનો લાંબો ફેરો થશે. ને કોઈ આ કુદરતી આફત કંઈ આવી જાય તો અમને એમ્બ્યુલન્સ અથવા ફાયર બ્રિગેડની ગાડી લાવવા માટે પણ બહુ મોટી મુસીબત થશે. ને અમે અગાઉ આ ડેવલપરને ફોન કરીને જાણ્યું કે ભાઈ, આ રસ્તા તમે બંધ ન કરો, તો ડેવલપર દ્વારા અમને એવો જવાબ આપવામાં આવ્યો કે ભાઈ, મેં જમીન વેચી નાખી છે, હવે હું કંઈ કરી શકતો નથી, એવો અમને એવા મતલબ જવાબ આપ્યા. એટલે અમે હવે 500 પરિવાર બહુ દુઃખી થઈ ગયા છીએ. આ 15 દિવસથી અમને ટેન્શન થઈ ગયું છે કે હવે અમે ક્યાં જઈએ. તો અમે કલેક્ટરશ્રીને આજે એક આવેદનપત્ર આપ્યો છે. હવે કલેક્ટરશ્રી કને અમે માંગણી કરી છે કે અમારા 500 પરિવારનું તમે ધ્યાન રાખજો, અમે મતલબ અમે દુઃખી ન થઈએ એવું અમે માંગણી કરી છે સાહેબ કને. જો ના, અમને તો વિશ્વાસ જ છે ન્યાયતંત્ર ઉપર ને કલેક્ટરશ્રી સાહેબ ઉપર કે અમારા 500 પરિવારની ચિંતા કરશે ને અમને ન્યાય અપાવશે. જો છતાં એવું ન થયું તો અમે આગળ કોર્ટના દરવાજા અથવા આંદોલન, આવા ઘણા એવા જે રસ્તાઓ છે જે અમે અપનાવશું. જો ગાંધીનગર સુધી જવું પડે તો અમે એ પણ જાશું, પણ એવું મને નથી લાગતું કે એવું કરવાની કંઈ જરૂર પડશે, કારણ કે કલેક્ટરશ્રી સાહેબ બહુ જાગૃત છે ને અમારી વાત પ્રેમથી સાંભળી છે ને અમને ન્યાય અપાવશે 100%. અમને એમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.